તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ, સાવ ચોખ્ખું ક્લીન, ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ જાય તેવું તમે વિડીયો અંદર જોઈ શકો છો. તો વહેલી તકે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, સારું ટ્રેક્ટર આવ્યું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ, ક્લિયર કટ તમે જોઈ શકો છો. બે હજાર અગિયાર બારના મોડલનું આ ટ્રેક્ટર છે. Engine company fitting, gear hydraulic complete. અત્યારે ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ કન્ડિશનમાં. બોનટ પંખામાં ટચિંગ કલર કરવામાં આવ્યો છે, ટચિંગ કરેલું છે. બાકી તમે વિડીયો અંદર જોઈ શકો છો. બાકી ઓરિજિનલ કંપની ફિટિંગ. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનર કૌશિકભાઈ વનરાજભાઈનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટાયર પાછળના નવા જોવા મળશે, રિમોટ કરેલા. બેટરી નવી નાખવામાં આવી છે પાવર ઝોન કંપનીની. અત્યારે ટ્રેક્ટર અંદર એક પર રૂપિયાનો ખર્ચો નથી. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી અને તમે ડિટેલ મેળવી શકો છો. રૂબરૂ તમે જાઓ તો પહેલાં વાત કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું, બે લાખ પચીસ હજાર કિંમત રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. કૌશિકભાઈ વનરાજભાઈના ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવુંવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.